શિનોર તાલુકાના સુરાશામળ ગામે દુકાનની આડમાં ગેરકાયદેસર દેશી વિદેશી દારૂ વેચતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં શિનોર પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી હોવાની વાત કરવામાં આવે છે, તેમ છતાં દરરોજ લાખોની કિંમતનો દારૂ પકડાઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં કહેવાતી દારૂબંધી વચ્ચે એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક દુકાનમાં એક મહિલા, યુવતી અને યુવક દુકાને ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતા નજરે પડી રહ્યા છે. તે જ વાત સાબિત કરે છે કે ગુજરાતમાં કેવી છે દારૂબંધી. ત્યારે શિનોર તાલુકાના સુરાશામળ ગામે દુકાનની આડમાં ખુલ્લેઆમ વેચતા વિદેશી દારૂના વાયરલ વિડીયોને લઈને શિનોર પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે આ વાયરલ વીડિયો બાદ શિનોર પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.